તો આ તરફ કચ્છમાં ફરી ભૂકંપના આંચકાનો અનુભવ થયો છે. Rapar માં ભૂકંપ બાદ આફ્ટર શોકનો દૌર ચાલી રહ્યો છે અને ચોવીસ કલાકમાં ત્રેવીસ આફ્ટર શોક નોંધાયા. ચાર પોઈન્ટ છ ની તીવ્રતાના શક્તિશાળી આંચકા બાદ Rapar પંથકમાં વધુ ત્રેવીસ કંપન નોંધાયા છે. કચ્છમાં છેલ્લા સાત વર્ષમાં નોંધાયેલો ગઈકાલનો ભૂકંપ સૌથી મોટો હતો, જેનું કેન્દ્ર બિંદુ બે હજાર એકના વિનાશક ભૂકંપના એપિસેન્ટરથી માત્ર બેતાલીસ કિલોમીટર દૂર હોવાથી તંત્ર સતર્ક છે. આ તરફ છસો પચાસ વાર કચ્છની ધરા આ વર્ષે ધ્રુજી ચૂકી છે અને સાથે જ બે હજાર એકની કાળઝાળ યાદો તાજી થઈ. સતત ધ્રુજતી આ ધરાએ લોકોમાં ભયનો માહોલ પણ પેદા કર્યો છે. વધુ વિગતો મેળવે સંવાદદાતા કેવલ ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. કેવલ, Rapar માં ભૂકંપ બાદ આફ્ટર શોકનો દૌર હજી પણ ચાલી રહ્યો છે અને ચોવીસ કલાકની અંદર ત્રેવીસ આફ્ટર શોક નોંધાયા. હાલ શું પરિસ્થિતિ છે?
જી, ચોક્કસપણે સમગ્ર વાત કરવામાં આવે તો છેલ્લા ચોવીસ કલાકની અંદર કચ્છમાં ત્રેવીસ જેટલા ભૂકંપના આંચકા નોંધાયા છે. ગઈકાલે સાડા ચાર વાગ્યાની આસપાસ ચાર પોઈન્ટ છ ની તીવ્રતાનો કંપન નોંધાયો હતો. ત્યારબાદ આજ સવાર સુધી દસ વાગ્યા સુધીમાં અન્ય ત્રેવીસ જેટલા આફ્ટરશોક નોંધાયા છે. ખાસ કરીને એ જ ફોલ્ટ લાઇન અને એ જ વિસ્તારમાં આફ્ટરશોક નોંધાયા છે, જેના કારણે આજે નાના કંપન આવતા હોય છે તેના તેનાથી ઉર્જા નિષ્કાસિત થઈ જતી હોય છે અને મોટા ભૂકંપની શક્યતા ઘટે છે. જોકે ભૂવૈજ્ઞાનિકો અને જે અર્થશાસ્ત્રી જે વૈજ્ઞાનિકો છે તેઓ ભૂકંપની શક્યતા પણ કચ્છમાં દર્શાવી રહ્યા છે. ખાસ કરીને પચીસમી વર્ષી આવી રહી છે ભૂકંપની. બે હજાર છવ્વીસ બે હજાર એકમાં જે છવ્વીસ જાન્યુઆરી ભૂકંપ આવ્યો હતો તેને પચીસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે, ત્યારે જે જૂની યાદો છે તે ફરી તાજી થઈ રહી છે અને ગઈકાલે કચ્છમાં ભૂકંપ આવ્યા બાદ ખાસ કરીને વાગડ વિસ્તારમાં હાલ ભયનો માહોલ છે.
બિલકુલ, આભાર કેવલ માહિતી સાથે જોડાવા બદલ.
વાત કરીએ જે ભૂકંપના આંચકાઓની, તો ગઈકાલે છવ્વીસ તારીખે સવારે પરોઢે સાડા ચાર વાગ્યાથી ચાર પોઈન્ટ છ મેગ્નિટ્યુડનો અર્થક્વેક નોર્થ વાગડ ફોલ્ટ ઉપર આવેલો, જેનો બે હજાર એકના ભૂકંપના જે ઝોનથી કોઈ મતલબ જીઓલોજીકલ કોન્ટેક્ટ નથી, અલગ ફોલ્ટ ઉપરથી આવેલો. અને ત્યારથી એ જે ભૂકંપ આવ્યો એના કારણે ત્યાં કને બહુ બધું વાઇબ્રેશન ફીલ થયું હતું અને લોકો ઘરની બહાર નીકળી આવ્યા હતા. એક ડરનો માહોલ પણ હતો. સારી બાબત એ છે કે ત્યારબાદ અત્યાર સુધી કુલ બીજા બાવીસ, મતલબ છવ્વીસ તારીખે આખા દિવસ દરમિયાન અને આજે સત્યાવીસ તારીખ છે સવારના દસ વાગ્યા પહેલાં કુલ બાવીસ આફ્ટર શોક આવી ગયા છે. હંમેશા મોટો ભૂકંપ આવે એના પછી જ્યારે આફ્ટર આફ્ટર શોક્સ આવે, નાનકડા ભૂકંપ આવે જેને આંચકાઓ કહીએ, એ મોટા ભૂકંપની સંભાવનાને ટાળે છે, કારણ કે ઉર્જા નીકળી જાય એટલે ઉર્જા જો ભેગી ન થાય તો મોટો ભૂકંપ ટળી શકે છે. તો એ એ અહીંયા શક્યતા છે કે મોટો ભૂકંપ ટળી રહ્યો છે. અને પણ વાગડ નોર્થ વાગડ ફોલ્ટમાં પાછો ભૂકંપ આવો એ પણ એક સજાગ પણ કરે છે કે ભાઈ નોર્થ વાગડ ફોલ્ટ પણ એક્ટિવ છે અને મોટો ભૂકંપ પ્રોડ્યુસ કરી શકે છે. છેલ્લા આ જ મહિનાની અંદર વાત કરીએ તો કટરોલ હિલ ફોલ્ટ ઉપર પણ આપણે એક્ટિવિટી જોવા મળી. બે કે ત્રણ મહિના પહેલાં વાત કરીએ તો ગોરાડુંગર ફોલ્ટ ઉપર એક્ટિવિટી જોવા મળી. મતલબ જે જે ટ્રેડિશનલ રીતે જે એક્ટિવ ફોલ્ટ, જે અલ્લાબંધ ફોલ્ટ, નગર વાગડ ફોલ્ટ, કચ્છ મેનલેન્ડ ફોલ્ટ અને સાઉથ વાગડ ફોલ્ટ, આ ચાર ફોલ્ટ ઉપર તો ભૂકંપ આવતા જ રહે છે. પણ જે છેલ્લા ગોરાડુંગર ફોલ્ટ, કટરોલ હિલ ફોલ્ટ અને નોર્થ વાગડ ફોલ્ટ ઉપર જે ભૂકંપ આવ્યા છે હમણાં છે આ વર્ષની અંદર, end of the two thousand twenty five, એ ખરેખર આપણે એલર્ટ કરે છે કે કચ્છના બધે જ ફોલ્ટ એક્ટિવ છે અને કોઈ પણ ફોલ્ટ ક્યારે પણ અગર કોઈ મોટો અર્થક્વેક જનરેટ કરે તો એ સરપ્રાઇઝ નથી.